દેશના ગૃહમંત્રીને આવવાના થોડા જ કલાક પહેલા બુટલેગર દ્વારા પત્રકાર પર જીવલેણ હુમલો વડનગરમાં મારો આવાજ ન્યૂઝના તંત્રી શૈલેષ પરમાર પર જીવલેણ હુમલો બુટલેગરોએ શૈલેષ પરમારને દંડા માર માર્યો માથામાં પણ થઈ ઈજા વડનગરમાં રસ્તા પર વિડીયો બનાવી રહેલા શૈલેષ પરમાર પર કર્યો હુમલો શૈલેષ પરમારને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા શૈલેષ પરમારે ગળામાં પહેરેલી સોનાની ચેનની પણ લૂંટ લેવાઈ હુમલાખોર બુટલેગર ગંભીર ગુનાઓથી સળવાયેલ હોવાની મળી માહિતી પત્રકાર ઉપર હુમલાને પગલે વડનગરના પત્રકારો હોસ્પિટલમાં દોડી ગયા શૈલેષ પરમાર પત્રકાર એકતા પરિષદના પ્રદેશ મંત્રીની જવાબદારી ધરાવે છે પત્રકાર જગતને કલંકિત કરતો બનાવ બનવા પામ્યો છે જિલ્લાના તમામ પત્રકારો લડત આપવા તૈયાર રહે તેવી અપીલ પોલીસ દ્વારા તાત્કાલિક બુટલેગરની કરવામાં આવે ધરપકડ તેવી માંગ બુટલેગર પર કરવામાં આવે કડક કાર્યવાહી તેવી ઉઠી ઉગ્ર માંગ શું ઘટના બની આપની જોડે મારા ઘરે હું અત્યારે હાલ કોરણિયા વડથી આશાપુરાના મંદિર સુધી આવતીકાલે અમિત શાહ આવી રહ્યા છે વટનગરમાં એનું કવરેજ કરી રહ્યો હતો તે સમય દરમિયાન કોરણીયા વડે વિદેશી દારોનો વેપાર કરતો ભરતજી ગેમરજી ઠાકોર અને એનો સાથી મિત્ર બંને જણા મારા પાછળ પાછળ આવે અને આશાપુરા મંદિરની જ્યાં ખુલ્લો રસ્તો છે ત્યાં ઊભો તો તે જગ્યાએ ગંદાથી મને માર મારવામાં આવે છે અને આ બહુ ખૂંખાર આતંકવાદી જેવા વ્યક્તિઓ છે મારી સોનાની ચેન પણ એમને લૂંટી લીધી છે મારી વીંટી પણ તેમને ઝૂંટી લીધી છે મારો મોબાઈલ લીધો તો પણ અમુક માણસોએ એના જોડેથી મોબાઈલ પરત અફવરાયો ત્રણસો સાત અને બસો બેનો પણ આ આરોપી છે અને સતત આ દેશી દારૂ અને વિદેશી દારૂનો વેપાર કર્યો